પાટિયું અત્યારે નીકળેલું હતું, પાટિયું કરી નાખ્યું અને ઈંડાને આપણે મૂકી દેવું વયસમાં. આપણે ઈંડા નથી તો નહીં. હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો તમારો ભાઈ અત્યારે ધાબામાં થાવી ગયો. હવે જો આપણા કબૂતર જે અત્યારે બહાર નીકળ્યા જ છે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો બધા મિત્રોને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો બીજા બધા મિત્રોને જય માતાજી. તો આપણે સૈન નાખી દેવી કબૂતરને. જો સૈન નાખી દીધી. કાલ નદી મારી બેને વાળ્યું હતું આખું, એટલે આખું ધાબું, એટલે સૈન નથી. આપણા બીજા બધા કબૂતર બહાર વી આવ્યા. હજી બે કબૂતર અંદર લાગે છે, એ રીતે વી આવશે, બાકી કાંઈ નહીં. અત્યારે જો આમ ડીજે વાગે છે, લગ્નની સિઝન છે એટલે તો વાગે ને ડીજે. તમારો ભાઈ ખર્ચો પાછો આજ કરી નાખો 300. નવા ચંપલ લઈ લીધા, જો નવા ચંપલ લઈ આવ્યો એટલે 370ના પેડા મને, 370ના. જો આ રે આપણા બધા કબૂતર. હાલો જો આપણા બધા કબૂતર બહાર વી આવ્યા છે. આપણા બે ઈંડા આ રહ્યા, જો અને બે ઈંડા ઓલા પણ પેડા, બાકી કઈ ને આ રહ્યા આપણા બધા કબૂતર. હવે આપણે લોફટને સાફ કરવાનું છે, તો આપણે સાફ કરવો જોઈએ અત્યારે. હલો ફાઇનલી ગાઈસ, હવે આપણે જવાનું છે લોફટમાં. તો આપણે જો હેઠેથી ખીલ્યું લઈ આવ્યા અને ઓલું પાટિયું નીકળી ગયું છે, પાટિયું મારવાનું છે અને સાફ કરવાનું છે આપણો લોફટ. તો આપણે ફટાફટ કરી નાખીએ. તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું લોફટની અંદર આવી ગયો છું અને જો આપણે પાટિયું અત્યારે નીકળેલું હતું, પાટિયું કરી નાખ્યું અને ઈંડાને આપણે મૂકી દેવું વયસમાં. આપણે ઈંડા નથી તો નહીં, એ તો આમ કરીને આમ હરખું સેટ કરી નાખવી. હાલો તો એ મૂકી દેવી. આ ઈંડા તો જો એકદમ સારા જ છે, બે બે ઈંડા ફૂલ એટલે ફૂલ સાઈઝના છે. તો આપણે હાલો ફટાફટ કરી નાખવી સાફ. અરે ગાય સમજો, અત્યારે હું આમ લોટ સાફ કરતો હતો ને તો એક કબૂતર લઈ ગયો. હવે બોલો, હવે મારે મીંદડાનું શું કરવું બોલો?
साला ये दुख काहे खत्म नहीं होता बे?
મારું ઓલું આમ હવે જો આપણી પાસે હાથ જ કબૂ એક ઓલું કાબરું હતું એ લઈ ગયું પાછું. બોલો અહીંથી બોલો, હજી અત્યારમાં બોલો અહીંથી આમ લઈને ગયું. બોલો હજી હું તો અંદર અને ધવલભાઈને એને હું કહ્યું ન કહેતો તો આઈને ઊભા રહ્યો, આઈને ઊભા રહ્યો. હવે તો બોલો હવે મારે શું કરવું બોલો? મીંદડાની તો હવે એક બે બે કબૂતર ખાઈ ગયો છે એટલે આવવાનો જ છે. હવે આપણે ભાઈ નયનભાઈને કેવું છે કે જલ્દીથી જલ્દી એક બોર્ડરનું કરો. બોલો અત્યારે બોલો આટલા આપણી પાસે જો હાથ જ કબૂતર, બીજા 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 કેટલા કેટલા લાખ આ ત્રણ ત્રણ કબૂતર પડી ગયા હેઠે અને બીજા બીજા બે ઓલા ઉડી ગયા. હું તો બોલ અંદરથી આમ તો ફટાફટ બહાર નીકળ્યો. બોલો એટલી એટલી જ વારમાં બોલ મેં ધવલભાઈને ઊભા હતા અહીંયા આવ્યો ને ત્યારે એટલી જ વારમાં આવ્યો. બોલો હવે શું કરવું મારે હવે તો બાકી કાંઈ નહીં. હવે આપણે જલ્દીથી જલ્દી છે ને પહેલાં તો અત્યારે તો ન્યા ન્યા મૂકવા જોઈએ કાંટા, કાંટા ન્યા ન્યા મૂકી દેવું, પછી આપણે ઓલું છારી મારી દેવું. અત્યારે તો કાંટા જ મૂકવા જોઈએ. બોલો હવે શું કરવું, એક કબૂતર આપણું પાછું ઓછું થઈ ગયું. હાલો તો ફાઇનલી ગાઈસ અત્યારે જો આમાં બોલ ખાલી એક જ સેકન્ડમાં બોલો હજી હું સાફ કરવા ગયો અને ધવલભાઈ ઊભા હતા. હવે તો બે બે ત્રણ છોકરીને રાખી દેવી ઊભી. તો બાકી કાંઈ નહીં, હવે મને બ્લોગ બનાવવાનું મને નથી થતું. હાલો હવે આપણે થોડીક જ આમાં બંધ કરી દેવું. આજનો બ્લોગ આટલો જ હતો. બોલો હજી અહીંયા હજી આમ કર્યું સાફ, હજી સાફ કરી નાખ્યું આ લોક. હા હજી બોલો સાફ કરો ને, જેવો જેવો મેં સાફ કર્યો લોક તો એટલી જ હજી હું અંદર હતો તો અહીંયા ભીગો અને બીજા બીજા આ તો ત્રણ ત્રણ કબૂતર પડી ગયા હેઠે અને બીજા બીજા બે ઉડ્યા અને એક બસું તે હારે હારે ઉડ્યું. હવે તો આપણે થોડાક દી ખમો પાખું બધાને ખોલી જ નાખ્યું. મીંદડું આવે તો બધા કબૂતર ઉડી જાય. આપણે એમ જ કરશું. બોલો મારી આખું નામે થાય તેમ પકડીને આમ લઈને આમ ભીયો ગયો ડાયરેક્ટ. હવે તો શું કરવું બોલો, મીંદડાનું તો બહુ એટલે બહુ જ ધ્યાન રાખવું પડશે. હાલો તો હવે આપણે થોડીક જ વારમાં કરી દેવા બંધ કબૂતર. હવે મને બ્લોગ બનાવવાનું મને નથી થતું. આપણું જેમ કે એક કબૂતર ખવાઈ ગયું, એને એ એની એની પાખું છે ને ખુલ્લી જ હતી, પણ તોય તે બોલ હલ્લું જ નહીં. ત્યાંથી ન્યા જ બેઠું રહ્યું, ત્યાંથી કબૂતર હલ્લું જ નહીં, ન્યા જ બેઠું રહ્યું. બોલો પડી ગયું હોત ને હજી હેઠે તો કાંઈ નો વાંધો આવત, પડ્યું હોત તો. બાકી કાંઈ નહીં. હવે આપણે આટલા જણાને ઊભા રાખ્યા છે આપણા ધવલભાઈને ને બધાને. હવે તો આપણે નયનભાઈને ફોન કરીને કેવું છે કે હવે ધારીનું કરો તમે જલ્દીથી જલ્દી ધારીનું તમે કરો. આમ તો નહીં જ મેળ આવે, આમ રોજ ને રોજ કબૂતર ખવાતા રહે એટલે આપણી પાસે હાથ જ હવે કબૂતર હતા. બાકી કાંઈ નહીં, હું તમને કહું આપણે હવે કરી દેવા બંધ થોડીક જ વારમાં કબૂતર. જો આટલા જ આપણી પાસે વધ્યા કબૂતર. જો બાકી કાંઈ નહીં, અમે તો થોડીક વારમાં કરી દેવી બંધ. બાકી તમે મોસમ જુઓ. હવે કબૂતર બાજીનું એવું તો હાલ જ રાખે. માઈ ગયું, હવે ટેન્શન બધા નથી લેવું. તમતા તમતા આપણે આપણી પાસે લેવાના ના છે 50-60 કબૂતર લેવું એકારે. પહેલાં કબૂતર પછી લેવું, પહેલાં આ બધું કરી નાખ્યું ધારીનું, પછી આપણે બધા એટલા બધા કબૂતર લેવું.
અત્યારે તેટલા કબૂતર લે એટલે પછી એક જાજા જણાને રહેવું જ પડે. બાકી જો મેં તમને કીધું હતું ને, અહીંથી આવે છે, અહીંથી મીંદડો આવે છે. અહીંયા હવે આપણે મૂકવા જોઈએ કાંટાની. આ એને ઓલા પણ કાંટાની મૂકવા જોઈએ, ડાયરેક્ટ છેકડો મારીને છોડી જ ગયો. કાંટાનીને મૂકવા જોઈએ, બાકી કાંઈ નહીં. જો હવે અહીંથી મીંદડો પકડી ગયો, પછી ઓલા પણ જો ને દાદાને ઓલી બાજુમાં છે જગ્યા, ત્યાંથી ડાયરેક્ટ ગયો જ ગયો. બાકી તારી આપણે બધા કબૂતર હવે બંધ કરી દેવી થોડીક જ વારમાં. હાલો તો હવે આપણે કરી દેવી બંધ. હાલો તો હવે આપણે બંધ કરી દેવી ફટાફટ. હાલો તો હવે આપણે કરી દેવી બંધ. હાલ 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 હાલ. દાણા પાણી આપણે અંદર જ મૂકી દેવી. હાલે, હજી અમને અંદર નથી જવું. હાલ ને ભાઈ, ફટાફટ હાલ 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 હાલ. જો આપણે બધા કબૂતર થઈ ગયા બંધ. ધવલભાઈ, પાણી લઈ લ્યો, પાણી લઈ લો ધવલભાઈ. હાલો તો આ કાબરું ઓલા પણ કરી ગયો. આપણે બધા કબૂતર સેટ કરી. હાલો ફાઇનલી ગાઈસ, જો અરે આપણે બધા કબૂતર થઈ ગયા બંધ. ઓલી માદી આવી એમાં બે તો થાય. હવે આપણે કરી દેવી લોકને બંધ. હવે મીંદડાનું તો હવે કાંઈક ઇંતજામ કરવો જોઈએ જલ્દથી જલ્દ. મીંદડાને મારવો તો જોઈએ જ તે ગમે એમ કરીને. હાલો કરી દીધા બંધ. કરી દેવી ફટાફટ બંધ. બોલો, રોજ ને રોજ હવે આમ કબૂતર ખવાય એનો મેળ આવે. હા, આપણે નયનભાઈને ફોન કરીને કેવો છે કે નયનભાઈ, ફટાફટ પૈસા કરી નાખો. પહેલાં તો છારી મારી દેવી, પછી આપણે નવો ખડ્ડો બનાવશું, નવો લોક એટલે. હાલો તો ફાઇનલી ગાઈસ, આપણા બધા કબૂતર બંધ થઈ ગયા છે. તો આજે તમે જોયું કે આપણે એક કબૂતર લાલ ખવાઈ ગયું પાછું. તો બાકી તો કાંઈ નહીં. જો આપણે બધા કબૂતર કરી દીધા બંધ. હવે તો આપણે પછી મેળા. હવે એમાં તો કંઈ આપણે કહેવાતું નથી કે કબૂતર લઈ ગયું, એ જે થવાનું હતું એ થઈ જ ગયું. આપણા ભાગમાં લખ્યું એટલું જ રહે, બાકી કંઈ નહીં. હવે આપણે પછી મેળા. ધવલભાઈને આપણે બધા ઉતરી ગયા અને હું જાઉં.
હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે હાલ પડી ગઈ છે. તો બાકી તો કાંઈ નહીં, આજના બ્લોગમાં તમે જોયું કે મારી હું તો ધવલભાઈ હતા, અમારા બેની સામેથી જ કબૂતર લઈને વહી ગઈ. એક કબૂતર કાબરું અને એ બીજા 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 અડધા કબૂતર હેઠે પડી ગયા અને બે બે કબૂતર તેને ઓલા નવા ઈંડા મૂક્યા ને ઉડી ગયા. અને પછી એક ઓલું આ બચ્ચો તો નહીં ઉડ્યું અને માદી આ બધું દોડીને વહી ગઈ. તો કાબરું નથી હેલું જ નહીં, એટલે એને પકડીને વહી ગયું. તો બાકી કાંઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું. આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો બાય.